જોજે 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 માં મન પારકા ગામના હિમાળે લઈ જઈ મારી માળવાળી મેલડી, મન શેતરતી નાય નાય. આન મન શેતરીશ તો આ જગ્યામાં, આ જગતમાં મારી મેલડી દેવી તને કોણ માને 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 માને. મારી માયા મારી માયાનું મંડાણ કહેવાય, મારું માયાનું મંડાણ કહેવાય, મારી મેલડી મેલડી. જોજો જોજો મારી વસ્તી, મારી મેલડી ના ક્રિયામાં રેજો રેજો જો રેજો. માણાના માણાના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. કારણ કે કાળુભાઈ, કાળુભાઈ રાવળ ને હડાવાળા સાંભળજો, હારે રહેતા હોય ને એ આપણું ખોટું કરી જાય. રાત દિવસ હારે રહેતા હોય ને તો એ આપણું ખોટું કરી જાય કાળુભાઈ. અને પાછા ધાક ધમકી મારે હો. હા, પણ એને નથી ખબર અમારું પડખું એવું પાવરફુલ નથી, પણ અમારી હારે અમારી મેલડી છે હો. ભલામણા ભલામણા અમે નહીં આવી, પણ જગતના શોખની માઇલ પર મારા સતુ ભુવાનું જે ગાંડું ધર્મ છે ને એ મેલડી આવશે. એ કાળિયા મારી કંડિયાવાળી મેલડી આવશે હો.
હે દેવ, ખમા બોલું હો.
મામા
હે મારા સેવકોને ખમાવો. જગતની માલપા બોલવું એટલે પાળ દઉં હો.
જહો માળી,
હે જગતની માલપા કદાચ એકવાર વીર અર્જુનનું બાણ ફગે હો દેવ, માળવાળીનું તીર ફગે નહીં.
હા માળી,
હે એવું જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ કળોન સંતાન થતા ન હોય. જગતનો ડોક્ટર થાકી રહે, જગતનું મશીન થાકી રહે, હે જગતનું વિજ્ઞાન ના પાડે કે હું નહીં થાય, એને કોરડાના પાદરમાં મોકલો. જગત એકનું, જગતનો ડોક્ટર એમ કે એકેય સંતાન નહીં બને, બે બેલડાના નો આપું માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
મા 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 મા
અને દીધેલાના દાખલા છે હો, 3.5 દી નો થાવો તો એ મેલડી છું. હે દેવ, હું આવું ને દઈને નો જાવ તોય મને માળ વાળાને ખોટું લાગે હો.
જહો માળી, જહો જહો માળી, જહો
વગાડો તો પરમાણ ગોતીને ઘણા વાતું કરે કે બાધાયું લેવી હોય જગ્યામાં આવવું પડે. હે જગ્યામાં પૂગી શકે એવું હોવું તો જોવે ને. હે ઊભું થવાનો વેત નો હોય, જગ્યામાં આવવું જ કેમ? હે પણ દેવ હું ધક્કો કરું ને ભલામણા પરમાણ નો રડે તો એ ડાકણ કવાય. હે દુનિયાથી હલાય તું દેરું છું, 1372 વર્ષે વળાકો માર્યો ઈ મેલડી શું? હે એક જહલા વાઘરીનું ગાંડું ધરમ શું ભલામણા.
જહો માળી, જહો
અને જગતની માલપા જાહેર કહું છું કે જગતની માલપા શોખ થાય ને હામું વીયું આવવાનું. છાના ખૂણા બોલતા હોય મેલડી નો હોય ને હામાં વી આવો કોરડા પાદરમાં. જગતની દેવ એક ખંડનો વડાડ આપે, નવ ખંડ ધરતીનો વડાડ આપું છું, પાંદડું ધારે ને ત્રીજી સેકન્ડે નો ઉતરી જાવ માળ વાળીને.
મા મા
એ ભલામણા 305 દાડા બેહેન એમ એક દોરાવો ખોટી સાબિત કરી દે, માળ વાળી ને ધૂણવાનું બંધ કરી દે. હે વગાડો રામપરાના પાદરમાં પરમાણ નો ગોતું તો ગાંડીને કોઈ ઓળખે નહીં હો.
મા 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 માયા નથી જોતી, એ મૂડી નથી જોતી. બતાવો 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 મને માળવાળી મેલડી બતાવો. એ મેલડીનું કોઈ દી ખોટું નહીં હો. અને જગતની માલપા ખોટ હોય એની મેલડી ન હોય. કદાચ મારા નામની એના હૃદયની માલપા ગાંઠ બાંધે અને 3.5 દીની માલપા એના બોલ્યા પ્રમાણે પ્રમાણ પાળી ન દઉં તો શતુભુવાની મેલડી નો કહેવાય હો.
મારી દુનિયાના દુખે દુખી, પણ મારે કોઈ પ્રકારનું દુઃખ નથી મારી મેલડી, મેલડી, મેલડી. વિપુલભાઈ, હગાના દુઃખ હોય ને એનાથી દુખી હોય, બાકી આપણે દુઃખ ન હોય. એટલે હંમેશની માટે પ્રાર્થના કરો ને, એ માતાજીના આગળ રાવું રેડો ને, એ રાવું રેડજો કે માં આજ મારો દિવસ ભલે નબળો હોય, પણ મારો ભાઈનો દિવસ કોઈ દી નબળો ન લાવતી મારી મેલડી.